નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસો થી ચૌદસો પંદર, બાબરા અગિયારસો સિત્તેર થી ચૌદસો પંચાણું, ખેડબ્રહ્મા તેરસો વીસ થી ચૌદસો ચાલીસ, લીલિયા મોટા ચારસો એકત્રીસ થી ચૌદસો ઓગણત્રીસ, મોરબી તેરસો પચાસ થી ચૌદસો બાણું, કુકરવાડા તેરસો એકોતેર થી ચૌદસો નેવું, ધંધુકા અગિયારસો સિત્તેર થી ચૌદસો ત્રેપન, રાજકોટ તેરસો એકવીસ થી પંદરસો છ, ખાંભા અગિયારસો અગિયાર થી ચૌદસો બાવન, સાવરકુંડલા બારસો પચીસ થી ચૌદસો ત્રેસઠ, જેતપુર એક હજાર છોતેર થી ચૌદસો એકસઠ, ભિલોડા બારસો પચાસ થી બારસો સિત્તેર, વડાલી તેરસો પચાસ થી પંદરસો છત્રીસ, ધારી એક હજાર છપ્પન થી ચૌદસો પચીસ, જોટાણા બારસો છત્રીસ થી ચૌદસો અગિયાર, હળવદ બારસો એકાવન થી ચૌદસો ત્રાણું, હિંમતનગર ચૌદસો દસ થી ચૌદસો સિત્યોતેર, આંબલિયાસણ અગિયારસો એકાણું થી ચૌદસો પિસ્તાલીસ, બહુચરાજી એક હજાર થી તેરસો પંચોતેર, માણસા બારસો થી ચૌદસો પંચાણું, હારીજ બારસો એંસી થી ચૌદસો પચીસ, તલોદ ચૌદસો થી ચૌદસો ચોસઠ, ભેસાણા એક હજાર થી ચૌદસો એકાણું, તળાજા તેરસો પંદર થી ચૌદસો બોતેર, મહુવા સાતસો થી ચૌદસો પચીસ, જામજોધપુર તેરસો થી ચૌદસો એકસઠ, અમરેલી સાતસો પંદર થી ચૌદસો તોતેર, કોડીનાર અગિયારસો થી ચૌદસો ચાલીસ, ગોંડલ બારસો એક થી ચૌદસો છન્નું, દિયોદર અગિયારસો થી તેરસો પચાસ, વાંકાનેર અગિયારસો પચાસ થી ચૌદસો વીસ, થરા તેરસો એંસી થી ચૌદસો વીસ, ચાણસ્મા એક હજાર વીસ થી ચૌદસો પાંત્રીસ, જામનગર એક હજાર થી ચૌદસો ત્રીસ, વિરમગામ બારસો થી ચૌદસો અડતાલીસ, વિજાપુર બારસો થી ચૌદસો એકાણું, ગોઝારિયા ચૌદસો પંચોતેર થી ચૌદસો પંચોતેર, કડી અગિયારસો થી ચૌદસો બાસઠ, ભાવનગર બારસો થી ચૌદસો ચુમ્માલીસ, અંજાર બારસો પચીસ થી ચૌદસો બાસઠ, સિદ્ધપુર બારસો થી પંદરસો, બોટાદ બારસો થી પંદરસો, જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.